બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જે પહેલા જેમણે રામ નામને પોતાનું જીવન માન્યું હતું તેવા જલારામ બાપાના ધામ વીરપુરમાં અત્યંત ઉત્સાહ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બે દિવસ મગજના લાડુનો પ્રસાદ તમામ દર્શનાર્થીઓને Virpur Jalaram Mandir તરફથી આપવામાં આવશે. સાથે જ લગભગ તમામ ભક્તોને આ પ્રસાદનું વિતરણ કરવામાં આવશે અને ભગવાન રામને બપોરે અને સાંજે જે થાળ ધરાવવામાં આવશે તેની આજીવન સેવા વીરપુર જલારામ મંદિરને સોંપવામાં આવી છે. અયોધ્યા જવા માટે વીરપુરથી સ્વયંસેવકો રવાના થશે. તેઓ લાડુ તૈયાર કરશે અને ખાસ ડ્રેસકોડ થીમ પર પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે.
બે જાન્યુઆરીએ વીરપુરથી ટ્રેન મારફત પચાસથી સાઠ સ્વયંસેવકો અહીંથી અયોધ્યા જશે. ત્યાં જઈ મગજના લાડુનો પ્રસાદ તૈયાર કરશે અને તારીખ બાવીસ અને ત્રેવીસના દિવસે આ મગજના લાડુનો પ્રસાદ ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ પ્રસાદનું વિતરણ કરશે. જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ આજથી ત્રણ વર્ષ પહેલા જ્યારે રામલાલાના મંદિરની શરૂઆત થઈ બાંધકામની, ત્યારે ત્યાંના ટ્રસ્ટીઓ પાસે એક પ્રસ્તાવ મૂક્યો હતો. એ પ્રસ્તાવ સ્વીકારી લીધા પછી જલારામ બાપાની જગ્યા જલારામ બાપાના પરિવાર તરફથી અયોધ્યામાં રામલલાને બપોરનો અને સાંજનો થાળ આજીવન વીરપુર જલારામ જગ્યા તરફથી ધરવામાં આવશે.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે ક્યાંક ઉજવાવા છે તે ક્યાંક જઈ રહ્યો છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે પણ હાજરી છે તે ક્યાંક આપવાના છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને સમગ્ર ભારતની અંદર અત્યારે ઉત્સાહનો માહોલ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. બાવીસ તારીખ તેમજ ત્રેવીસ તારીખના રોજ વીરપુર જે જલારામ બાપાની જગ્યા આવેલી છે તેમના તરફથી મગજ એટલે કે લાડુનો પ્રસાદ છે તે ક્યાંક બે દિવસ છે તે ક્યાંક આપવામાં આવશે. સાથે જ પચાસથી સાઠ જેટલા જે સ્વયંસેવકો છે તે વીરપુરથી ટ્રેન મારફતે છે તે ક્યાંક પ્રસાદ બનાવવા માટે છે તે ક્યાંક અયોધ્યા છે તે પણ ક્યાંક જવાના છે. સાથે જ જે વીરપુર જલારામ બાપાની જે જગ્યા આવેલી છે તેમના તરફથી આજીવન છે તે ક્યાંક રામલલ્લાને થાળ છે તે પણ ક્યાંક બે ટાઈમ છે તે ક્યાંક ધરવામાં આવશે. એટલે કે કહી શકાય કે જે રીતે રામલલ્લાનું જે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ઉજવવા જઈ રહ્યો છે તેમને એટલે વીરપુર સહિત સમગ્ર ભારતની અંદર અત્યારે ઉત્સાહનો માહોલ છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. નરેશ બલિયા, Zee ચોવીસ Kalak, વીરપુર.